ગુજસીટોક ધારા હેઠળ સુરત જિલ્લા જેલ ખાતે રહેલ રવનીના કુખ્યાત આરોપી અમીન સાંગ દ્વારા તેની ગેંગના જૂનાગઢના માણસ એજાજ ઉર્ફે એજુને મોડલી ટેલિફોન મારફતે માંગેલ દસ લાખની ખંડણીના ગુન્હાના કામે એજાજ તથા તેના સાગરીતને રેલવે સ્ટેશન પાસેથી પકડી પાડતી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડિયા સાહેબની સૂચના તેમજ પોલીસ અધિક્ષક શ્રી સુબોધ ઓડેદરા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ જૂનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ખંડણીના ગુન્હાના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ક બે વાની સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે પટેલના માર્ગદર્શન હેઠળ ગુજસીટોકના ગુન્હાના કામે સુરત જેલ ખાતે બે હેલ કુખ્યાત આરોપી અમીન ઇસ્માઇલભાઈ સાંગ દ્વારા બે આ ફરિયાદીએ બે આ મભાઈ રાઠોડ કે જેઓનું બે વર્ષ પહેલા ખૂન થયેલ છે, તેઓએ ફરિયાદીને દસ લાખ રૂપિયા શેર બજારમાં રોકાણ કરવા આપેલ. તે દસ લાખ રૂપિયા ફરિયાદીએ સાહેદ હીરાભાઈ વાંદાની હાજરીમાં આપી દીધેલ હોવા છતાં તે દસ લાખ રૂપિયા બળજબરીથી કઢાવવા માટે સાહેદ હીરાભાઈ વાંદા એમજ મનહરસિંહ કરશરતાસંગ દયાત બેની હાજરીમાં અમીની બે માઇલ સાંદ રહે રવનીવાળાના નામે ફોનમાં વાત ક બેના બે એ તેના માણસો એજાજ ઉર્ફે એજુ કાસમિયા બ્લોચ રહે જૂનાગઢ તથા અન્ય અજાણ્યા માણસો સાથે વારા ફરતી ફરિયાદીની ઓફિસે તેમજ ઘરે મોકલી અપહરણ કરાવી લેવાની તેમજ તમંચા જેવું હથિયાર બે બતાવી ફરિયાદીને તથા ફરિયાદીના પરિવારના સભ્યોને જાનથી મારી નાખવાની ફોનમાં તથા એજાજે રૂબરૂમાં અવારનવાર બે ધમકીઓ આપેલ હોય, જે ગુન્હાના કામે નાસતા ફરતા આરોપી નંબર એક એજાજ ઉર્ફે એવુસૌ ફારૂકભાઈ દાદામિનિયા બ્લોચ મકરાણી, ઉંમર વર્ષ એકત્રીસ, રહે જૂનાગઢ, જેલ રોડ, મતવાવાડ તથા આરોપી નંબર બે ઓમારગાબેન સૈદભાઈ જાફાઈ આરબ, ઉંમર વર્ષ પચીસ, રહે જૂનાગઢ, મેમણવાડા, બાવા ચોક, સિંધી કોલોની વાળાઓ જૂનાગઢ રેલવે સ્ટેશન નજીક હોવાની ચોક્કસ હકીકત મળતા તુરત જ હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ ક બેતા મજકૂર બે બંને ઇસમો હાજ બે મળી આવતા રાઉન્ડ અપ કરી ક્રાઇમ બ્રાન્ચ કચેરી ખાતે લાવી આજ રોજ દો બે નસ બે અટક કરવામાં આવેલ. સદરહુ ગુન્હાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે. આ બંને આરોપીઓને સાથે બનાવવાળી જગ્યાનું બનાવ સ્થળ ઉ બાવન લઈ જઈ રિકન્સ્ટ્રક્શન ક બે વામાં આવેલ. આમ જોઈએ તો પોલીસ ખાતાની પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.
આપણે આમ અમારા આપણે આ બાજુ ઉતરે બધા એમ એ તો આમ આવી જાય. જય કુવામાં.
ચાલો મિત્રો, ફરી મળીશું. બધાને મારા નમસ્તે.